નમસ્કાર, સમાચારો સાથે હું છું વંડી. આખરે ભાજપ દ્વારા ગુજરાતના રાજ્યસભાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી. તો આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે ચારેય ઉમેદવારો આજે ગાંધીનગરમાં ઉમેદવારી ફોર્મ ભરવાના છે. તો ગુજરાતમાં જાહેર ભાજપના ચારેય ઉમેદવારો આજે ઉમેદવારી પત્ર ભરવાના છે, જેમાં J.P. Nadda Ahmedabad એરપોર્ટ પહોંચ્યા છે, જેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. તો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલે જેપી નડ્ડાનું સ્વાગત કર્યું છે. ગુજરાતમાંથી ચાર ઉમેદવારોની રાજ્યસભા માટેની જાહેરાત થઈ હતી, જેમાં આજે ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ છે, ત્યારે J.P. Nadda એરપોર્ટ પર પહોંચ્યા છે, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આજે ઉમેદવારી પત્ર ભરવાના છે. ભાજપે ગુજરાતમાંથી પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ J.P. Nadda, લેવા પટેલ સમાજના અગ્રણી અને સુરતના ઉદ્યોગપતિ એવા ગોવિંદભાઈનું નામ જાહેર કર્યું છે, જેમાંથી J.P. Nadda જે ઉમેદવાર છે તેઓ Ahmedabad એરપોર્ટ પહોંચ્યા, તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. તો ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ J.P. Nadda રાજ્યસભાના અત્યારે સાંસદ છે હિમાચલ પ્રદેશમાંથી, કે હિમાચલ પ્રદેશમાં ધારાસભ્યોની સંખ્યાબળ ઓછું હોવાથી તેમને કે ગુજરાતમાંથી ટિકિટ આપવામાં આવી છે, જે એરપોર્ટ પર તેઓ જાહેર સભા, ટૂંકી જાહેર સભાને સંબોધવાના છે. તેમની સાથે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તો સીઆર પાટીલ પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં લોકો પણ એરપોર્ટ ખાતે ઉપસ્થિત છે, જેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આજે બીજી મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરવા J.P. Nadda જવાના છે, તે પહેલા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. J.P. Nadda Ahmedabad એરપોર્ટ પહોંચ્યા અને સભા સ્થળ પર તેઓ પહોંચ્યા, ત્યાંના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોનું અભિવાદન ઝીલતા J.P. Nadda, કે જેઓ રાજ્યસભાના ઉમેદવાર તરીકે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા, કે જેમને જેપી નડ્ડાના નામથી ઓળખવામાં આવે છે, આજે ઉમેદવારી પત્ર ભરવા માટે તેઓ આવી પહોંચ્યા છે. Ahmedabad એરપોર્ટ પર તેમનું સ્વાગત થયું અને જાહેર સભા સંબોધ્યા બાદ તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે જવાના છે. તેમના પરિચય વિશે વાત કરીએ તો જેપી નડ્ડાનો જન્મ બિહારના પટનામાં વર્ષ 1960માં થયો હતો. તેમનો કોલેજ સુધીનો અભ્યાસ છે બીએ અને એલએલબી, કે જે તેમણે પટનાથી કર્યો છે. આજે ઉમેદવારી પત્ર ભરવા માટે તેઓ આવી પહોંચ્યા છે. તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને થોડી જ વારમાં તેઓ જાહેર સભાને સંબોધવાના છે. રાજ્યસભાની ચૂંટણી જે 27મી ફેબ્રુઆરીએ યોજાવાની છે અને રાજ્યસભા માટે ગુજરાત તરફથી ચાર ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી. ચારેય ઉમેદવારો આજે ઉમેદવારી પત્ર ભરવાના છે. જેપી નડ્ડાના દ્રશ્યો એરપોર્ટ પર જેમની સભા છે, લોકોનું અભિવાદન ઝીલતા J.P. Nadda જાહેર સભા સંબોધ્યા બાદ તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે જશે. તો જેપી નડ્ડાના પરિચય વિશે વાત કરીએ તો શરૂઆતથી એબીવીપીના તેઓ કાર્યકર્તા રહ્યા છે. તો મુખ્યપ્રધાન